હાલ જામનગરની અનેક સરકારી કચેરીઓમાં, મોટી મોટી શાખાઓમાં ક્યાંય પણ ફાયરની સુવિધાઓમાં બધી જગ્યાએ ફાયરના ઇક્વિપમેન્ટ એક્સપાયર ડેટવાળા જોવા મળે છે. એટલા માટે અમે જામનગરના વહીવટ વહીવટીતંત્રને અને સરકારના લોકોને ખાસ કહેવા માંગીએ છીએ કે આ જે ફાયરની સુવિધાઓ છે એ તાત્કાલિક રીતના જો યોગ્ય આપવામાં આવે અને ક્યાંક ને ક્યાંક અહીંયા ગ્રામ્ય લોક ગ્રામ્યમાંથી અને શહેરમાંથી અહીંયા સામાન્ય વર્ગના લોકો પોતાના કામ અર્થે આવી આવી જે શાખાઓમાં આવતા હોય છે, પણ અહીંના જે ખાસ ફાયરના જે સુવિધાઓ હોય છે તે જ ફાયરના જે ઇક્વિપમેન્ટ એક્સપાયરવાળા હોય છે. જ્યારે આવી દુર્ઘટનાઓ ઘટે, જે સુરતમાં બની હતી એવી બના એવા બનાવો અહીંયા બને ત્યારે બહુ ઓલું લાગે છે, ત્યારે સરકાર હાથ ઊંચા કરી દે છે અને આમાં કોઈ પણ જવાબદાર વ્યક્તિ ઉપર ક્યાંય ને ક્યાંક ક્યાંક ને ક્યાંક કાર્યવાહી નથી થતી. એટલા માટે અમે જામનગર વહીવટી તંત્રને ખાસ કહેવા માંગીએ છીએ કે આ જે ફાયરની સુવિધા, જે ફાયરના ઇક્વિપમેન્ટ જે એક્સપાયર થઈ ગયેલા છે ને, તાત્કાલિક પણ આ બદલાવવામાં આવે અને નવા ઇક્વિપમેન્ટ અહીંયા રાખવામાં આવે, જેથી કરીને આવતા સમયમાં લોકોને કોઈ અગવડતા ના પડે. અને ખાસ અહીંના જે એક્ઝિટ એક્ઝિટના જે દરવાજા છે ને એમાં પણ લોક મારેલા છે. એક તો એક સાઈડ ફાયરના ઇક્વિપમેન્ટ એક્સપાયરવાળા છે અને બીજી બાજુ જે એક્ઝિટના દરવાજા છે ને એ લોકવાળા છે. કદાચ એવું કોઈ આગની કોઈ દુર્ઘટના ઘટે તો લોકો ભાગે ક્યાં? એટલા માટે સરકારને અને જામનગર વહીવટી તંત્રને એક વિનંતી છે કે તાત્કાલિકપણે આ આ વસ્તુ.
K N Gadhiya, D district inspector land record, Jamnagar. બરાબર. અમારી ડીએલઆર કચેરી જામનગરમાં કુલ દસક ફાયર સ્ટેશનના બાટલા આવેલા છે અને જે ની રિન્યુ મુદત પૂરી થયેલી છે. રિન્યુ માટે જે તે એજન્સીને અત્રેથી કહેવામાં આવે છે, ટૂંક સમયમાં રિન્યુ કરી આપે.